Afternoon. Hariom. જો, નિપુણ પખવાડા અંતર્ગત એક સરસ મજાની આપણે ચિટક કામની પ્રવૃત્તિ કરવાની છે. કઈ પ્રવૃત્તિ? ચિટક કામની. ચિટક કામની પ્રવૃત્તિ પણ કેવી યુનિક એકદમ. એમાં તમારે તમારા નામ ઉપર સ્ટોન લગાડવાના, બધાના નામ ઉપર સ્ટોન લગાડવાના છે અને તમારા નામ લખેલું હોય, તમારું નામ, એ કાર્ડ ઉપર આપણે સરસ મજાનો ફોટો લગાડીશું. ફોટા પણ કેવા છે કે તમારી ચોપડી જૂની હતી ગયા વર્ષની, એમાં ફોટા લગાડેલા હતા, એ ફોટા આપણે લઈ લીધા છે અને એની પણ સરસ મજાની આપણે પ્રવૃત્તિ કરવાની છે. જો, કઈ રીતે? તો એક કાર્ડ છે, કાર્ડ ઉપર પહેલો નંબર પ્રિયલબેનનો, તો આપણે પ્રિયલબેનનો ફોટો લગાડી દઈશું અને પ્રિયલબેનનું નામ લખીશું. અને પ્રિયલબેનની જવાબદારી ક્લાસમાં શું છે? પ્રિયલબેનની જવાબદારી શું છે?
પંખા ચાલુ કરવાની, બંધ કરવાની.
શું કામ એ જવાબદારી એમને આપી છે?
કેમ કે લાંબા છે.
વાહ ભાઈ વાહ, બધા કરતા ઊંચા છે.
લાંબા છે.
એ રીતે પ્રિયલબેનને જવાબદારી આપેલી છે, એ રીતે ક્લાસમાં બધાને જવાબદારી આપેલી છે. એમાં પુસ્તકના મંત્રી છે, પછી પાછળની જે સાહિત્ય છે એના મંત્રી છે, આ બાજુ જે સાહિત્ય છે એના મંત્રી છે, પછી સફાઈ વ્યવસ્થિત થાય છે કે નહીં એના મંત્રી છે, પાટી વ્યવસ્થિત મૂકવાનું, તમામ સાહિત્યના આપણે મંત્રી રાખેલા છે. આપણા ક્લાસમાંથી એ પ્રાર્થના મંત્રી એ પણ છે, છે કે નહીં? કે દરરોજ બોર્ડની અંદર બધાએ પોતાનું નામ પહેલાં લખવાનું છે. ચલો પ્રિયલબેન, ફટાફટ સ્પીડમાં ઊભા થઈને જવાનું. ચલો, નામ લખી દો પ્રિયલ. મોટા અક્ષરે લખો જલ્દી. એટલા મોટા અક્ષર નહીં, માપના. વાંધો નહીં, લખી નાખ. પ્રિય લ. વેરી ગુડ, ક્લેપ કરી દો. તમારું નામ શું? ફટાફટ લખવાનું. અલવીરા. Very good, clap. ચલો, પ્રિયાંશી બેન એમનું નામ લખે છે. Very good. વાહ ભાઈ વાહ. યાચી.
લખો લખો, સસલાનો સ લખો, શરણાઈનો શ લખો. ચલો, કાલ રમત રમતમાં શીખ્યા હતા ને આપણે? શરણાઈનો શ કોની પાસે હતો? શરણાઈનો શ કોની પાસે હતો કાલે? પ્રિયાંશી પાસે નહોતો. કોની પાસે હતો? દેવાંશી પાસે હતો. લક્ષી, વેરી ગુડ, વાહ ભાઈ વાહ, સરસ. પ્રિયાંશી, ક્લેપ કરી દો. લાકડી કરો, લાકડી કરો, આમ લીટો કરી દો એટલે પ્રિયાંશી થઈ ગયું. વાહ ભાઈ વાહ. જુઓ આપણા પ્રિયાંશી બેન, લાકડી કરો આમ, પ્રિયાંશી. હા, અરે વાહ ભાઈ વાહ, ક્લેપ કરો. જો આપણે પ્રિયાંશી બેન એવા છે કે જેને કાંઈ નથી આવડતું, પણ જુઓ નામ લખતા કેવું સરસ મજાનું આવડે. હીરવા, વેરી ગુડ. નેન્સી, ન આખો લખીશ કે અડધો? અરે વાહ ભાઈ વાહ, નેન્સી. બધાના સરસ મજાના બોર્ડમાં તમે જાતે નામ લખી દીધા. હવે અહીંયા મેં જુઓ ફોટો અને ઉપર નામ, સ્લેટની ગણતરી કરીને ગોઠવીને મૂકવાની. હીરવાબેનને પાઠ્યપુસ્તક વ્યવસ્થિત ગોઠવવાના, જેન્સીબેનને બધાને પાઠ્યપુસ્તક આપવાના અને પાછા લેવાની જવાબદારી કોની? જેન્સીબેનની. પ્રિયલબેનની શું જવાબદારી છે? અને આયુષીબેનને દરેક બાળકને પ્રવૃત્તિ સમયે પાટી આપવાની. આ રીતે આપણે આખી રૂમની છોકરીઓની જે જે જવાબદારી છે એ આપણે લખી દઈશું અને આની ઉપર હવે આપણે સરસ મજાનું ચિટક કામ કરવાનું છે. પાર્ટીની જવાબદારી આયુષીબેનની અને નેન્સીબેનની. તો જુઓ, પાર્ટી સરસ મજાની પ્રવૃત્તિ ટાઈમ બધાને પાર્ટી આપી દેશે. એટલે આપણા ક્લાસમાં જો બધાને બધાની જવાબદારી, એટલે વ્યવસ્થિત વર્ગનું સંચાલન થશે કમ્પ્લીટ. અત્યારે જો રિસેસનો ટાઈમ છે તોય દીકરીઓ બહાર ગઈ નથી. જો સરસ મજાનું તેમના નામ ઉપર ચીટક કામ કરે છે. જો બધાના ફોટા લગાડી દીધા છે જેટલાના હતા એટલાના, અને ઉપર એની નીચે એમની જવાબદારી, એમને શું કામ કરવાનું છે એ બધી જવાબદારી નીચે લખી દીધી છે. જુઓ કોને કોને શું કરવા. નીલાંશા, વેરી ગુડ. હા હા, સરસ, વાહ ભાઈ વાહ, મજા આવે છે ને? પછી આનું સરસ મજાનું ભાઈ તોરણ બનાવી દઈશું. જુઓ, એમના નામ ઉપર ચીટક કામ કરવાનું છે અને કાર્ડ ઉપર એમનો ફોટો છે. ફોટાની નીચે પાછી એમની જવાબદારી છે કે એમને શું શું કામ કરવાનું છે. દીકરીઓ સરસ મજાનું, જો રિસેસનો ટાઈમ છે તોય બેઠા બેઠા સરસ મજાની પ્રવૃત્તિ કરી રહ્યા છે. મજા આવે છે? સરસ મજાનું દીકરીઓએ ચીટક કામ કરી અને પોતાનું નામ લખી દીધું છે, ફોટો અને એમની જવાબદારી, કોને શું કરવાનું છે. જો બધાએ સરસ મજાનું પોતાના નામનું ચીટક કામ કર્યું છે અને વર્ગમાં એમને શું જવાબદારી નિભાવવાની છે તે સરસ રીતે લખી દીધું છે. જુઓ.
તમારું કોઈ માને જ નહીં. ટીચર ના છૂટી ગયા બધા. મારું તો અહીંયા જગ્યા.